નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 માર્ચ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી મેળવીશું કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, પવન સાથે પણ વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે હાલ જે કાંઈ દુવિધામાં છે, ખેતી પાકો તૈયાર થયેલા હોય, ધાણા, જીરું, ઘઉં જેવા પાકોની અંદર અત્યારે મોટા નુકસાનની ભીતિ છે. ચણા જેવા પાકો પણ તૈયાર થઈ ગયા છે, તેમાં પણ નુકસાનની ભીતિ છે. તો ભર શિયાળે, શિયાળો, ઉનાળો, ચોમાસું જેવી ઋતુનો જે અનુભવ થઈ રહ્યો છે, જે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેના કારણે પણ મોટા નુકસાનની સમસ્યા સર્જાઈ શકે છે. તો જોઈએ કયા કયા વિસ્તારોમાં ખેડૂતોએ સાવધાની રાખવી જોઈએ. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે મોટા ભાગના વિસ્તારો છે, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર તેમજ ખાવડા, આ બધા વિસ્તારોમાં પણ ભારે માવઠાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમજ પોરબંદર આજુબાજુના વિસ્તારો, ભાણવડ, રાજકોટ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદથી ખંભાત આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો હોય તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, સુઈગામ તેમજ ખાસ કરીને મહેસાણા સાઈડના જે વિસ્તારો છે, હારીજ, ચાણસ્મા આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, આબુ રોડ, અંબાજી, આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળી શકે. વાતાવરણમાં પલટો પણ આવી ગયો છે. અચાનક આજ રાત્રિથી કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્રના જે મોટાભાગના બીજા વિસ્તારો છે તેમાં પણ 10 વાગ્યા સુધીમાં સિસ્ટમ આગળ વધી અને પહોંચી શકે છે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે આખા ગુજરાતને આવરી લેશે. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ કેશોદ, જુનાગઢ, બગસરા, અમરેલી, બાબરા, પાલીતાણા સહિતના જે ભાવનગરના વિસ્તારો છે, ગઢડા આજુબાજુના વિસ્તારો છે, સુરેન્દ્રનગર આજુબાજુના, ચોટીલા આજુબાજુના મોટાભાગના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, પાલનપુર, થરાદ, આબુ રોડ તેમજ ખેડબ્રહ્મા સહિતના જે વિસ્તારો છે તેમાં ભારે માવઠાના સંજોગો આજે બપોરે ઊભા થશે. બપોર પછીની અપડેટ એટલે કે સાંજના 6 વાગ્યાની ECMWF model મુજબ અપડેટ જોઈએ તો ખાસ કરીને બોટાદથી ભાવનગર અને અમરેલી, જસદણના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડશે. તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, આણંદ તેમજ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ તમામ વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા તેમજ ભારે માવઠું જોવા મળશે. હવે રાત્રિના 9થી 10ના સમયગાળા સુધીની અપડેટ જોઈએ તો ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા તેમજ અમોદ આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા સાઈડના વિસ્તારો, બાંસવાડા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. 3 તારીખમાં પણ વાતાવરણમાં પલટો રહેશે તેવી શક્યતાઓ છે. 3 તારીખની વાત કરીએ તો આ રીતે સામાન્ય વાદળા આપણને જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ કેવી આજે તેમજ આવતીકાલે રહેશે. આજે છે 2 તારીખ અને અત્યારે પવનની જે ઝડપ છે તે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અને કચ્છના વિસ્તારોમાં 44થી 45ની દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળે છે. આજે બપોરથી ભારે પવન ફૂંકાશે. 48 કિલોમીટર પ્રતિ કલાક ઝોંટાના પવનો કચ્છમાં અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં 48 સુધી તેમજ ઉત્તર ગુજરાતમાં 45ની ઝડપે ફૂંકાઈ શકે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક 40ની પવનની ઝડપ ઝોંટાના પવનોની જોવા મળશે. આવતીકાલે પવનની ઝડપમાં ઘટાડો થશે. 41 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો ફૂંકાઈ શકે. બાકી આગામી 6-7 તારીખ સુધી પવનની ઝડપ ત્યાર પછી નોર્મલ રહેશે. 8 તારીખથી ફરી વખત કચ્છના દરિયા કિનારાના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં 35થી 40ની પવનની ઝડપ 10 તારીખ સુધી જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.